વરીયારી વરીયારી હળવદ માર્કેટ યાર્ડમાં ધોમ વરીયાળીની આવક.
આ જો વરિયાળી બધી ટોટલે ટોટલ ઢગે ઢગા. આ જો એરંડાની ઢગિયું છે બધી ઢગે ઢગા. જો આવું જીરું, જીરાની એટલી બધી આવક નથી લાગતી આમાં. જો હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે ફાઇનલ આપણો દી આવી ગયો છે પૈસા છાપવાનો, કારણ કે આજે આપણે જવાનું છે વરિયાળી અને એરંડા વેચવા. અને ક્યાં કણે ખબર છે? હળવદ માર્કેટ યાર્ડમાં, એટલે કે પીઠમાં, જે અહીંયા હળવદ આપણે આવ્યું બરાબર અહીંયા. અને કેટલું અહીંથી લગભગ પિસ્તાલીસ કિલોમીટર આઘું થાય છે. એટલે આપણે અત્યારે વાગ્યો એક. અને જો આ ટ્રેક્ટર રહ્યું, આ ટ્રોલી એ આપણે આખી આખી ભરી લીધી એરંડાની. અને બીજી બીજું ટ્રેક્ટર છે આપણું જે સૌરા આપણું આઈસર, એની ટ્રોલી ભરી લીધી આપણે વરિયાળીની, બરાબર. તો એ તમને ટ્રેક્ટર બતાવું, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. જઈ આપણે માર્કેટ યાર્ડમાં ત્યાં તમને એરંડાનો શું ભાવ હાલે, વરિયાળીનો શું ભાવ હાલે, અને ખાસ તો વાત આપણે કે જીરાનો શું ભાવ અત્યારે હાલે, એ ટોટલ માહિતી તમને આમાં મળશે. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો. તો હાલો હવે આપણે ઉપડી હળવદ. તો હવે તમને ઓલું વરિયાળી ભરેલું ટ્રેક્ટર બતાવી દઉં. તો જો આ રહ્યું, આ આપણું આઈસર, અને આપણે આ સૌરાજ લઈ જવાનું છે. એ એરંડા પીરા છે. જો, અને આપણા એ રહે આપણા મગા ભાઈ, બરાબર ને મગા? જવું ને હળવદ? તો હાલો નીકળી બીજું હું તો હું અને મગુભાઈ થઈ ગયા રેડી. અને પાછળ જોવા પીરું લારું આપણું, અને એક જાય ટ્રેક્ટર આગળ. તો હાલો કરી ચાલુ, બીજું શું હોય, ફટાફટ થઈ હળવદ ભેગા.
A few moments later.
તો આપણે ફાઇનલ પોગી ગયા બરાબર હળવદ માર્કેટ યાર્ડમાં, અને આપણા એરંડા ખાલી થાય તમને બતાવું. તો આ જો એરંડાની ઢગિયું છે બધી ઢગે ઢગા.
આ એરંડા છે બધા. તો આ બધા એરંડા રહ્યા ને એ જોખાઈ જેલા એટલે કે વેચાઈ જેલા છે, બરાબર. એટલે આની જો આ ગાડીઓ બધી અહીંયા ભરાય છે. અને આપણી વરિયાળીની વાત કરી તો એ હજી વેઇટિંગમાં છે, બરાબર. એટલે હવે આપણે જઈ વરિયાળીએ, કારણ કે હજી અંદર આવ્યા નહીં દીધા માર્કેટ યાર્ડ અંદર, કારણ કે અત્યારે બંધ છે વરિયાળીની આવક. તો હમણાં ખુલે એટલે હાલો જઈએ આપણે વરિયાળીવાળા ટ્રેક્ટરે. એરંડા તો અહીંયા નાખી દીધા છે. તો હવે તમને આ હળવદ માર્કેટ યાર્ડનું ધાણાવાળો સેટ બતાવું, બરાબર. તો આ જો આ ધાણા છે જે અત્યારે હરાજી થઈ ગયેલી, બરાબર. તો આ જો આ બધું આખે આખો શેડ રહ્યો ને ધાણાનો, હું રે હું રો અને કા બધે. અને આપણે એરંડા જો અહીંયા પણ ખાલી કીરા છે, આપણે ગાડી પડી અહીંયા આમ લાગે ધાણા જે દેખાય ત્યાં લગન. તો અહીંયા પણ જોવા મોટા મોટા ઢગારિયા ને એ ધાણાનો પાલો કરેલો, એટલે કે મોરા ને હારાની બધા ધાણા રહ્યા એ ભેગા થાય છે, બરાબર. તો હવે તમને આ હળવદ માર્કેટ યાર્ડમાં છે ને વરિયાળીની કેટલી આવક છે ને એ બતાવું તમને, જોવો. તો આ જોવા વરિયાળી વરિયાળી ને વરિયાળી, આ બધી વરિયાળી આવણા થોકે થોકા છે. આમ જો આમ બધે હજી આવે જે ટ્રેક્ટર ચાલુ ને ચાલુ છે. હજી ગેટ ન ખુલ્લો, સાડા પાંચ પાંચ છ થવાયા છે. આ બધી વરિયાળીની ભરેલું ટ્રેક્ટર ને ગાડીઓ ને જે કયો એ બધી વરિયાળી વેઇટિંગ વાળા બધે. અહીંયા અહીંયાથી ગેટ ખુલ્લો નથી, આ મેન ગેટ છે જોવા રહ્યો. છ વાગ્યાનું કહે હવે ક્યારે ખુલે.
આપણું વરીયાળી ભરેલું ટ્રેક્ટર જો અહીંયા પીળું છે. અને હવે તમે અહીંયા જો ટ્રાફિક બતાવું તમને, એટલે કે અહીંયા લાઇનમાં વારો કેટલામાં જો આ બધા ટ્રેક્ટર જે વરિયાળીના ભરેલા છે. અને હજી વરિયાળીના ટ્રેક્ટરની આવક તો ચાલુ ને ચાલુ છે. હજી ક્યારે આપણો વારો આવે એ કાંઈ નક્કી છે નહીં. અને હજી અંદર લઈ જવાની તો મનાય જ છે, ક્યારે ચાલુ થાય પછી આપણે અંદર જવા દઈએ ટ્રેક્ટર. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો.
A few moments later.
તો માંડ માંડ ચાલુ થયું બરાબર આવવાની અંદર પીઠ અંદર, એટલે અત્યારે લગન બંધ હતો ગેટ, એટલે વરિયાળીનો ગેટ ખુલ્લો છે અને આપણો વારો આવી ગયો, માંડ માંડ જગ્યા મળી છે. તો જો અહીંયા આપણું આઈસર પીડું છે અને આનકા બધે જો ચાલુ છે વરિયાળી ખાલી થવાનું, તમને બતાવું, તમે જોતા રહીજો, બરાબર. અહીંયા આપણે ખાલી કરવાની છે. અને આમ જો વરિયાળી વરિયાળી ને વરિયાળી જે નકરું. અહીંયા જો આપણી વરિયાળી રહી ખાલી થઈ છે. એક ટગવાર જોઈ થયો.
આ જો વરિયાળી બધી ટોટલે ટોટલ ઢગે ઢગા વરિયાળી વરિયાળી ગાંડી વરિયાળી હો. યાર્ડ બાકી એવી છે. તો હવે તમને હે ને જીરું બતાવું બરાબર કે જીરું કેવું આવે આ યાર્ડ અંદર. તો જોવો તમે, આ શેડ જીરાનું છે બધોય. આવું જીરું, જીરાની એટલી બધી આવક નથી લાગતી આમાં. જો જીરું જીરું. અહીંયા કાંટો કોની ખબર કોણ ક્યાં જાતું એ કાકા. નાસ્તો ન કરે ઠંડુ પાઈજો બાપનો કાંઈ પાઈજો. નાસ્તો ન કરે ઠંડુ પાઈજો. તો અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને હું આવી ગયો હું આપણી વાડીએ. બધું લા એરંડા ને વરિયાળી બધું ખાલી કરી અને હરાજી થાય છે કાલ, કારણ કે રાતે હરાજી થાય નહીં, તો કાલની અમારે જવાનું થાય છે, તો એ વ્લોગમાં આવી જાય છે. બાકી આજનો વ્લોગ કેવો લાગ્યું કોમેન્ટ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ હવે કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને જય શ્રી રામ. થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.